અમારે એ પક્કા વાળી આવી ગયો આટામાં. આ પાણી એનું સારું છે પાણી. બસમાં આટામાં આવ્યો છે બસમાં. તમારે બસ ન ખબર ને? હવે સબ છે બસા છે. વાહ છે. સબ છે અહીં બસા વાહ. આ સબ છે. બીજા મોટા મરચા છે. આ મરચા છે મોટા. શીંગા. કાગટે આમાં ગામમાં ક્યાં હાલો? લપટે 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 થાય, લપટે પટ્ટી થાય છે આમાં. લપટે પટ્ટી થાય ને એટલે હો આમાં મકા છે, આ યબલકા છે, આમાં મકા બીડા છે. તમે લખવું પડે ને. હાલો બસ હવે હાલો બધું હાલો.
હાલો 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 હાલો
હાલો.
ગોપાલભાઈ ડેલી આવ્યા છે બકાલાનું કંઈક સલાહ બલાહ દે કે બોલભાઈને રીંગણી કેમ છે?
હા, મકા કાકડી છે આમાં ખાવા.
હા, એ બધું હોય આમાં. એબલ કાકાની વાડી છે.
યા. આ મસાલો લીલો લાગે, લીલો લાગે છે ને.
રીંગણી ફાલ.
આ એ હો એ બ્લક મસ્ત લીલા ફળ છે અહીંયા. વાહ.
હે ગોકુલભાઈ?
હા.
આ રીંગણી કઈ કહેવાય?
આ મને ન ખબર.
તો એપલ છે.
આ એપલ, હા, એપલ છે આમાં.
એપલ કાકાની રીંગણી એપલ છે.
હા, કલર છે. પીળો પીળો.
હા, એક મેચિંગ છે બધું. કેમ છે આમ હાથ આખું બતાવી દે આમ.
વાહ, આ કાકડી.
હા, હવે એક ડુંગળી માટો મારતા હોય છે, કેમ છે ડુંગળી?
હા, તમે આ મારો.
હા.
હાલો તમે હાલો મિત્રો હાલો.
હાલો હાલો મિત્રો, અને શેર કરજો, સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
આ એ ભાઈ આ શું કરો? મંગરા હાવો થઈ ગયો વાહ. આના આખો થઈ ગયું મોટું મોટું વાહ. નહીં તો લઈ લઈ જઈ ખર. આ નો હાલે વાહ.
હા, નો હાલે.
લઈ લો લઈ લો ખર થઈ ગયા માં.
ગાડિયા નથી મળતા કોકા.
ડાયલી મારો ડાય ગોટલો લેતા બાય લેતા. લાઈક કરો, શેર કરો, સુપર ભૂલતા નહીં. મળે ડાબી ગોકુભાઈ મને સપોર્ટ કરો, લાઈક કરો, બાઈક મોકલો બધા. હલો મક્કા બધા. આ મક્કા આ શું થયું? આ પોટો આ છે હો.